આજે આપણે એક એવા સેન્સિટિવ અને લગભગ દરેકને જરૂર પડે એવા ટોપિક વિશે વાત કરી રહ્યા છીએ. ઘણી બધી સરકારી ઓફિસોમાં સામાન્ય લોકોએ જવું પડતું હોય છે. નાના મોટા કામ હોય છે, નાની મોટી ફરિયાદો હોય છે, અરજીઓ હોય છે. ઘણા લોકો રોજબરોજ અરજીઓ કરતા હોય છે અને ઓફિસોના ધક્કા ખાતા હોય છે. તેમણે કરેલી અરજીઓનો કોઈ નિકાલ આવતો નથી. અધિકારીને જ્યારે પૂછવામાં આવે છે કે મારા દ્વારા કરવામાં આવેલી અરજી પર શું કાર્યવાહી કરવામાં આવી, અધિકારી કહે છે જોઈશું, કરીશું, આજે રજા છે, કાલે જોજો, સોમવારે આવજો, બસ આ જ જવાબ મળતા હોય છે. તેવા સંજોગોમાં સામાન્ય માણસ ખૂબ જ હેરાન પરેશાન થતા હોય છે. પણ આજે હું તમને એક એવો હથિયાર આપીશ જેના દ્વારા તમે કરેલી અરજીઓનો સચોટ નિકાલ, તમારી સમસ્યાનો સચોટ નિકાલ તમે આરામથી ઘરે બેઠા જ મેળવી શકશો. આજે આપણે વાત કરીશું રાઇટ ટુ ઇન્ફોર્મેશન એક્ટ 2005ની. જ્યારે પણ તમે કોઈ ઓફિસમાં કોઈ અરજી કરો છો તમારી સમસ્યાને લગતી, તે અરજી તમારે કુલ બે કોપીમાં કરવાની છે. એક કોપી જે ઓરિજિનલ હોય છે તે જે તે અધિકારીને જે તે ઓફિસમાં તમારે જમા કરાવવાની છે અને બીજી જે કોપી છે એ તમારે ટપાલ વિભાગમાં રિસીવ કરાવવાની છે. એના પર જે તે વિભાગના સહી સિક્કા કરાવીને તારીખ અને સમય લખાઈ લેવાનો છે. આ અરજીનો સમય વીત્યા પછી ધારો કે 15 દિવસ, મહિનો થઈ ગયો, પણ તમારી સમસ્યા પર, તમારી અરજી પર કોઈ પણ કાર્યવાહી નથી થતી, તો તમારે કોરું કાગળ લેવાનું છે. એમાં 20 રૂપિયાની કોર્ટ ફીની ટિકિટ ચોંટાડવાની છે. ઉપર એમાં ટાઇટલ આપવાનું છે માહિતી અધિનિયમ 2005ની અનુસાર માહિતી મેળવવાની અરજી. નીચે તમારે લખવાનું છે પ્રતિશ્રી માહિતી અધિકારી, જે વિભાગમાં તમે અરજી ફરિયાદ અગાઉ કરેલી છે તે વિભાગનું નામ, તેની એડ્રેસ, નીચે અરજદાર, અરજદારનું નામ, તેની વિગતો, વિષયમાં માહિતી અધિનિયમ 2005 હેઠળની અરજી. આપણે સાદા સિમ્પલ ભાષામાં લખવાનું છે, બહુ કલમના ચક્કરમાં નથી પડવાનું. પહેલો મુદ્દો લખવાનું છે કે મારા દ્વારા આ તારીખે આ ટપાલ રજિસ્ટર્ડ નંબરથી કરવામાં આવેલી અરજી સંદર્ભે તમારી કચેરી દ્વારા જેટલી પણ કાર્યવાહી થઈ છે તેની પુરાવા સાથે આખી ફાઇલની સર્ટિફાઈડ નકલ આપો. બીજો મુદ્દો તમારે એવો લેવાનો છે કે મારી અરજી જે તે જવાબદાર અધિકારીને તબદીલ કરવામાં આવી હોય, જે તે જવાબદાર અધિકારીએ આના પર કાર્યવાહી કરવાની હોય, તેમનું નામ અને હોદ્દો મને જણાવો. ત્રીજો પોઈન્ટ તમારે લેવાનો છે કે સિટીઝન ચાર્ટર મુજબ મારા દ્વારા કરવામાં આવેલી અરજી જે કેટેગરીમાં આવે છે, આ પ્રકારની અરજીઓને નિકાલ કરવાની સમયમર્યાદા શું હોય છે તેની સંપૂર્ણ વિગત મને જણાવો. ચોથો મુદ્દો તમારે લેવાનો છે, જો નિશ્ચિત સમય મર્યાદા અનુસાર જે તે જવાબદાર અધિકારીએ મારી અરજી પર અત્યાર સુધી કોઈ કાર્યવાહી નથી કરી, તો તેના પર લેવામાં આવેલ પગલાં પુરાવા સાથે તેની વિગતો મને જણાવો. પાંચમો મુદ્દો તમારે લખવાનો છે, મારા દ્વારા કરવામાં આવેલી અરજી ઉપર અત્યાર સુધી કોઈ કાર્યવાહી ન થયેલ હોય, તેમ છતાં જવાબદાર અધિકારી પર અત્યાર સુધી કોઈ પગલાં ન લેવાયા હોય, તો પગલાં ના લેવા પાછળના કારણો મને વિગતવાર જણાવો. આ અરજી તમારે આખી આરટીઆઈ ડ્રાફ્ટ કરવાની છે, એમાં તમારે તારીખ લખવાની છે, તમારી સહી કરવાની છે અને જે તે વિભાગમાં તમારે જમા કરાવી આવવાની છે. પછી આરટીઆઈના કાયદા અનુસાર તમારે જે ફોર્માલિટીઝ ફોલો કરવાની હોય છે એ ફોલો કરવાની છે. આ આરટીઆઈ તમે કરશો એટલે જે તે જવાબદાર અધિકારી છે તમને જવાબ આપવા માટે બંધન કરતા રહેશે અને આ આરટીઆઈના બદલામાં તમારું જે અસલીમાં જે તમે ફરિયાદ કરી હતી, જે તમારે કામ કરાવવું હતું, એ તમારું કામ થઈ જશે. હું છું એડવોકેટ પ્રશાંત સમતાની. કાયદાકીય આવી જ માહિતી મેળવવા માટે અમારી સાથે જોડાયેલ રહો. જય હિન્દ, જય ભારત.